હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ methi khakhra અને જીરા khakhra. તો સૌથી પહેલાં આપણે જીરા khakhra માટે લોટ બાંધી લઈશું. તો એના માટે મેં નાની બે વાડકી જેટલો લોટ લીધો છે અને એની અંદર હવે આપણે એક ચમચી જેટલું જીરું આપણે હાથેથી આવી રીતે મસળીને એડ કરી દેવાનું છે ફ્રેન્ડ. પછી આપણે આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમે વધુ ઓછું કરી શકો છો. હવે આપણે આની અંદર બે પરી જેટલું તેલ એડ કરી દઈશું ફ્રેન્ડ, અને આપણે બધું સરસ બરાબર મિક્સ કરીને પછી આપણે લોટને બાંધી લઈએ. આપણે પૂરી જેવો લોટ બાંધવાનો છે, રોટલી જેવો નથી બાંધવાનો. આપણે જે પૂરી બનાવતા હોય ફ્રેન્ડ, એવી રીતનો લોટ આપણે બાંધવાનો છે. તો ફ્રેન્ડ, આપણે આને પૂરી જેવો લોટ બાંધીને રેડી કરી દઈએ. અને હવે ફ્રેન્ડ, આપણે methi khakhra માટે લોટ બાંધી લઈએ. તો એના માટે પણ મેં બે વાડકી જેટલો લોટ લઈ લીધો છે. નાની બે વાડકી છે ફ્રેન્ડ, એટલો લોટ લીધો છે. જેટલો મેં પેલો લીધો હતો જીરા ખાખરાનો, એટલો જ મેં મેથીનો લીધો છે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મેં અત્યારે એક ચમચી મીઠું એડ કર્યું છે. હવે જે આપણે કસ્તુરી મેથી આવે છે એને આપણે હાથેથી આવી રીતે ક્રશ કરીને અંદર એડ કરવાની છે. મેં આ કસ્તુરી મેથી ઘરે જ બનાવી છે. મેથીને આવે એટલે એને સમારીને સૂકવી દેવાની છે તાપમાં. હવે આપણે એની અંદર ચપટી જેટલું હળદર એડ કરવાની છે, થોડું ધાણા જીરું પાવડર એડ કરવાનું છે, થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને મોવણ માટે આપણે બે પરી જેટલું તેલ એડ કરી દઈશું. મારી નાની પરી છે એટલે મેં થોડું ઉપરથી એડ કર્યું છે. અને હવે આપણે બધું બરાબર મિક્સ કરીને આનો પણ આપણે પૂરી જેવો થોડોક લોટ કઠણ બાંધી લઈશું. આપણે એકદમ ઢીલો લોટ નથી બાંધવાનો ફ્રેન્ડ, આપણે જેટલો કઠણ લોટ બાંધશું એ તે સરસ બનશે. તો આપણે બે લોટ બનાવીને રેડી કરી દીધા છે ફ્રેન્ડ, જીરા ખાખરાનો અને મેથી ખાખરાનો. તો હવે આપણે એને ગુલ્લા કરી લઈશું. તમારે એક આવી રીતે લુવો લઈને લાંબો લાંબો આવી રીતે શેપ આપી દેવાનો છે અને પછી તમારે નાની નાના લુવા બનાવી લેવાના છે. તમારે khakhra એક સાઈઝના જ બનશે ફ્રેન્ડ. તમે આવી રીતે પહેલાં લુવા બનાવીને આપણે રેડી કરી દેવાના છે. તો ફ્રેન્ડ, આપણે આવી રીતે રેડી કરીને રાખીએ તો આપણા khakhra એકદમ એક સરખા જ વણાય છે. તો આપણે એવી જ રીતે આ મેથી ખાખરાના પણ લુવા બનાવીને રેડી કરી દઈએ.
તો આપણે આ બધા જ લુવા બનાવીને રેડી કરી દીધા છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. હવે આપણે khakhara બનાવી લઈશું. તો મારી પાસે આવું ખરબચડું જે વેલણ આવે છે એ છે ફ્રેન્ડ, તો હું એનાથી khakhara બનાવું છું. તમારી પાસે આવું વેલણ ના હોય તો તમે સાદા વેલણથી પણ પતલા એકદમ khakhara બનાવીને રેડી કરી શકો છો. આપણે જરૂર પડે એ અટામણ લઈને આપણે ખાખરો એકદમ પતલો સરસ રેડી કરી દેવાનો છે. આની કિનારી ફ્રેન્ડ તમારે ખાસ પતલી કરવાની છે, કારણ કે તમારે વચમાંથી તો ખાખરો સરસ શેકાઈ જશે, પણ કિનારી તમારી જો જાડી હશે તો તમારો ખાખરો નહીં બરાબર શેકાય. તો તમારે કિનારી પતલી કરવાની છે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે એકદમ પતલો એવો ખાખરો રેડી કરી દીધો છે. નીચે પાટલી પણ તમને દેખાતી હશે. તો આપણે એકદમ પતલો એવો ખાખરો રેડી કરવાનો છે. તો આપણા khakhara રેડી થઈ ગયા છે. જોઈ શકો છો ફ્રેન્ડ તમે, કિનારી પણ મેં એકદમ પતલી કરી છે. હવે આને એકદમ સરસ શેપ આપવા માટે આવી રીતનું કોઈ તમારી પાસે રાઉન્ડ ડબ્બો કે આવું કંઈ વાડકો હોય તો એનાથી તમારે આવી રીતે કિનારી કાપીને એકદમ ગોળ આપણે ખાખરો રેડી કરી દેવાના છે, તો દેખાશે પણ સરસ. તો ફ્રેન્ડ, આપણે આવી રીતે khakhara બધા જ રેડી કરી દેવાના છે. આપણે ફ્રેન્ડ પહેલેથી જ લોડીને ગરમ થવા માટે મૂકી દીધી હતી અને આપણે બધા જ ખાખરાને અધકચરા શેકીને પહેલાં લઈ લેવાના છે. એકદમ પ્રોપર નથી શેકી લેવાના, પહેલાં બધા જ આપણે અધકચરા શેકી લેવાના છે ફ્રેન્ડ. અને બધા જ khakhara આપણે આવી રીતે અધકચરા શેકીને પહેલાં લઈ લઈશું. તો આપણે જીરા khakhara બધા જ શેકી લીધા છે. હવે આપણે methi khakhara પણ અધકચરા બધા શેકીને રેડી કરી દઈશું ફ્રેન્ડ. તમે આવી રીતે પહેલાં અધકચરા શેકી લો છો તો તમે khakhara એકદમ કડક અને ક્રિસ્પી બનશે અને ફટાફટ થઈ જશે. એટલે પહેલાં આપણે અધકચરા આવી રીતે શેકી લેવાના છે. તો ફ્રેન્ડ, આપણે બધા જ ખાખરાને રેડી કરી દીધા છે. હવે આપણે બધા જ ખાખરાને પ્રોપર રીતે શેકવાના છે. તો એના માટે મેં એક જાડો કોટનનું જે રૂમાલ આવે છે એને લઈ લીધો છે ફોલ્ડ કરીને, અને એને આવી રીતે ઉપર રાખીને પછી આપણે હાથથી પ્રેસ કરીને પછી આપણે khakhara બનાવવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મેં 4 પડવાળો રૂમાલ લીધો છે, એટલે આપણે હાથથી પ્રેસ કરીએ તો દજાવા પણ નહીં. તો આપણે આવી રીતે જાડો રૂમાલ લેવાનો છે અને ઉપરથી આવી રીતે રૂમાલને દબાવીને પછી આપણે પ્રેસ કરીને khakhara બધા જ રેડી કરી દેવાના છે. જો તમે ફ્રેન્ડ જોયું હોય તો બહાર જે khakhara બનાવતા હોય છે તે રૂમાલનો આવો મોટો ડટ્ટો બનાવી દીધો હોય છે અને ઉપરથી પ્રેસ કરીને khakhara બનાવતા હોય છે. તો આપણે એવી જ રીતે આ રૂમાલને આવી રીતે પ્રેસ કરીને પછી આપણે તે khakhara બધા રેડી કરી દેવાના છે.
તો તમે આવી રીતે બનાવશો તો એકદમ સરસ બનશે અને જ્યારે પણ આપણો ખાખરો રેડી થઈ જશે તો એની જાતે જ તે લોડીમાં ફરશે. તમે ફેરવશો તો તમે જોઈ શકો છો, એકદમ જાતે જ ફરશે. તમે ફ્રેન્ડ, આ ખાખરાને ઘી લગાવીને પછી શેકશો તો એકદમ સરસ બનશે, પણ અમારા ઘરમાં ઘીવાળું નથી ખાતા એટલે મેં નથી કર્યું. બાકી તમે આ ખાખરાને ઘી લગાવીને જ બનાવવાના છે. એક ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું અને પછી ખાખરાને પ્રેસ કરીને પછી શેકવાના છે તમારે. તો ફ્રેન્ડ, આવી રીતે કિનારીને બધું જ આપણે સરસ રીતે શેકી લેવાનું છે. 1 મિનિટ જેટલો સમય લાગે છે એક ખાખરો બનાવવામાં. અને તમારે કિનારી જો જાડી રહી ગઈ હોય તો તમારે આવી રીતે કિનારીને દબાવીને પણ પ્રેસ કરીને રેડી કરી દેવાની છે. અને જોઈ શકો છો તમે, મેં ફ્લેમ એકદમ લો રાખી છે, હાઈ નથી રાખવાની. તો ફ્રેન્ડ, આપણે આવી રીતે બધા જ ખાખરાને બનાવીને રેડી કરી દેવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણા khakhara એકદમ સરસ બને છે. આવી રીતે તમારે પ્રેસ કરીને પછી ઘસીને સરસ khakhara બની જશે તમારા. ફ્રેન્ડ, તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે, બહાર કરતાં પણ સરસ. અને તમે ઘરે પણ આવી રીતે ખાખરાને બનાવીને રેડી કરી શકો છો, એકદમ ઘરના ફ્રેશ khakhara. તો આપણા khakhara રેડી થઈ ગયા છે. બધા જ khakhara આપણે બનાવીને રેડી કરી દીધા છે. આ છે જીરા khakhara અને આ છે methi khakhara. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, એકદમ સરસ અને મસ્ત આપણા khakhara રેડી બની ગયા છે, એકદમ પતલા અને સરસ. તો તમારે હવે બહારથી લાવવાની કંઈ જરૂર નથી, તમે ઘરે પણ આવી રીતે khakhara બનાવીને રેડી કરી શકો છો. થોડી તમારે મહેનત થશે પણ એકદમ ફ્રેશ તમે છોકરાઓને અને ઘરના બધા તમે ખાઈ શકશો. અને તોડીને પણ બતાવું. તો ફ્રેન્ડ, તમે અવાજ સાંભળ્યો ને, એકદમ સરસ અને ક્રિસ્પી ફ્રેશ khakhara આપણે ઘરે બનાવીને રેડી કરી શકીએ છીએ. તો મેં ફ્રેન્ડ શેકતી વખતે ઘીનો ઉપયોગ નથી કર્યો. તો તમે જ્યારે પણ ખાઓ ત્યારે આવી રીતે ઘી લગાવી દેવાનું છે અને પછી તમારે આવી રીતે ઉપર મેથી મસાલો જે આવે છે, અચાર મસાલો, એને એડ કરી દેવાનો છે અને એકદમ સરસ પ્રોપર આંગળીથી તમારે બધી જ બાજુ સ્પ્રેડ કરી દેવાનું છે. અને આવી રીતે તમે khakhara ખાશો તો બહુ જ સરસ અને ટેસ્ટી લાગશે. તો તમે આવી રીતે જરૂરથી ફ્રેન્ડ khakhara બનાવીને ખાજો. તો રેડી છે ફ્રેન્ડ આપણા methi khakhara અને જીરા khakhara. તો ફ્રેન્ડ, તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.